જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં સિઝનની આવક શરૂ થાય તે પહેલાં જ કપાસ અને તુવેરની મોટા પ્રમાણમાં આવક જોવા મળી રહી છે, જેના ભાવો પણ ખેડૂતોને સારા આપવામાં આવી રહ્યા છે.
માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં હાલ જોઈએ તો તુવેરની આવક બમ્પર જોવા મળી રહી છે. આજની જ આવક જોઈએ તો અગિયાર હજાર કટાની આવક થઈ છે. આવકમાં ખૂબ જ દિન પ્રતિદિન વધારો થતો જોવા મળે છે. તુવેરની સિઝન શરૂ થઈ ગઈ છે. જે વહેલી પાકતી તુવેરની જાતો હતી તે આવવા માંડી છે. વાવણીની તુવેર તો હજુ બાકી છે. તુવેરના ભાવ પણ ખેડૂતોને સરેરાશ સારા મળે છે. બે હજાર રૂપિયાથી લઈને બાવીસો રૂપિયા સુધીના સરેરાશ ભાવ જોવા મળી રહ્યા છે. એટલે ખેડૂતોને સંતોષકારક ખૂબ ભાવ મળે છે. ખેડૂતો માલ સ્ટોક નથી કરી રહ્યા. અત્યારે ખેતરેથી સીધો માલ માર્કેટિંગ યાર્ડ જુનાગઢ ખાતે લઈને આવી રહ્યા છે. યાર્ડમાં અત્યારે આ વખતે તુવેરની સિઝનમાં અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તુવેર તમામ રોડ ઉપર કે શેડની બહાર ક્યાંય ન ઉતરે તેવી રીતે લૂઝ જણસીનો પણ શેડમાં સમાવેશ થાય અને કટાનો પણ શેડમાં સમાવેશ થાય તેવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ખેડૂતના માલનો કોઈ પણ રીતે બગાડ ન થાય. સાથે સાથે કપાસની આવક પણ દિન પ્રતિદિન સારી જોવા મળે છે. કપાસની પ્રતિદિન ત્રણસો થી ચારસો ક્વિન્ટલની આવક જોવા મળે છે. આખા મહિનાની સરેરાશ જોવો તો દસથી અગિયાર હજાર ક્વિન્ટલની કપાસની આવક પણ જોવા મળી છે. એમ કપાસનો ભાવ પણ સારો છે. ચૌદસો થી સાડા ચૌદસો રૂપિયા સારી ક્વોલિટીના કપાસના ભાવ જોવા મળે. સાથે સાથે સોયાબીનની આવકમાં દિન પ્રતિદિન વધારો જોવા મળે છે. સોયાબીનમાં પણ ભાવ સારા છે. નવસો થી સાડા નવસો રૂપિયા સુધીના પ્રતિ મણના ભાવ જોવા મળી રહ્યા છે. તુવેર અને કપાસમાં પણ આવક ખૂબ સારી છે અને દિન પ્રતિદિન આવક આવીને આવી જળવાઈ રહે તે માટે ખેડૂતો અને વેપારીઓનો ખૂબ સારો સહકાર મળે છે અને માર્કેટિંગ યાર્ડમાં વિકાસના પંથે આગળ વધવામાં તેઓ લોકો હરહંમેશ કટિબદ્ધ હોય છે.
મારું નામ રાજેશભાઈ વીરજીભાઈ ચોવટિયા, મારું ગામ વડાલ. મેં સાત વીઘાની તુવેર વાવી હતી, બરાબર. વીઘે પંદર મણનો ઉતારો આવ્યો અને જાપાન તુવેર હતી બિયારણ, અને ઉતારો પણ સારો આવ્યો, ભાવ પણ સારો આવ્યો. ટેકાના ભાવ કરતાંય ભાવ સારો મળ્યો, બરાબર. અને ટેકાના કરતાં અમને છૂટક વેચવામાં વધારે મજા આવી, બરાબર. બીજું
અત્યારે કેટલું વેચાણ કર્યું, તમને કેવો ભાવ મળ્યો એક મણ?
મને અમને ચોવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ મળ્યો તો. અને આ બે બીજી તુવેર કરતા બે બિયારણ સારું છે અને આના ભાવે બીજા કરતા ત્રણસો ચારસો રૂપિયા મને વધારે આવ્યા. હમ.
કેવું લાગે છે, વધારે સારો ભાવ મળે?
મારે એટલે બહુ સારામાં સારું જ લાગે છે મને. ત્રણસો ચારસો રૂપિયા એટલે જાજો ફરક કહેવાય ને ખેડૂત માટે.
કેટલા મણની તુવેર હતી?
અમારે સાત વીઘાની તુવેર હતી, એટલે સો મણ જેટલી તુવેર થશે. એ વરસાદ પાછળ તો જઈને નડ્યો, નકર તો સો મણ ઉપર જાય, વીઘે વીસ મણ જેવું થાત. હું પાછતરા વરસાદના હિસાબે ફાલ ને એવું બધું ખરી ગયું, પાછળથી નુકસાની થોડી જાજી ગઈ.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.